વાઘુભા ક્યાં?
ઈ રે ઈકણ. મને કે તાર કાકા લેતા જો કાકા પડતા નહીં હો, નકર અંદર પગ પડી જાય છે, એનું પાણી ભર્યું છે.
કોક તારો હ બધોય.
કાકા એમાં મારો હું વખ છો લે?
અબા તને વાય નતું અબા કીધું પેલું તને મીએ.
પણ કાકા વાય હું ન્યાયો તા કાકા આટલું પાણી ભર્યું મારીને જોઈ ના જવાનું કાકા એટલે.
પણ તને ખબર હે કે આપણા ક્ષેત્ર ખડાણું હોય તો વાય પાણી તો નીકળ્યું હોય નહીં.
તો પેલા હું કોઈ તાર ખબર નહીં કે ચોમા વાતે લાવ ખટા ભરી રેત નખાઈ દઈએ ખેતરમાં ઊંચું કરીએ.
કોઈ પૈસા હે ને ઘરે તે નખાવું.
કાકા પૈસા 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 આખી જિંદગી પૈસા જોતો કઈ તો લે.
પૈસા સિવાય કોઈ નહીં તારે.
જો કાકા હું મહિને 10,000 રૂપિયા લઈ આવતો કમાઈ.
એ ખાતામાં જતા રે બધા.
કાકા તે વળી શું વળી?
અટાણું બટાણું લાવો.
આપણામાં ભાઈ તમારે માં આપણે તૈયાર ખાવામાં જેટલું 1000 અઢારસો વાત કરો હતી.
10,000 તમે મોટું ઘર ચલાવી નાખ્યું અને અડધા તો તું વાપરી નાખી એમાં તો.
તાણ હું કેટલા વળી હું 3000 રૂપિયા લઉં કે વધારે લઉં કાકા?
હા 3000 તું વાપરી નહીં વાપરતો પૈસા માં.
તે 3000માં વળી હું થઈ ગયું લે, એટલા તો લઉં નહીં કાકા. 2000 રૂપિયા ભાડું આલું, 1000 રૂપિયા મારું ના જો વાત કરો તે.
8,000 આલો હિંમત તો.
તારે શું પેલા વાઘુભામાં દઈ ગયા આવ્યો તો તમે દેવું પડશે તો હું તો કાકા હોવા.
વાહ વાહ હમું તારા ચોક પડવાના આવતું તું.
પણ કાકા હું તો પડે શું લે વાત કરો તે.
ખબર પડતી નહીં કશું.
હા જુઓ તો ખરા કેવા પડી ગયા કપાસ. જોજો કાકા, જુઓ તો ખરા તમે.
પણ હવે હું કરવા ઉભો કરી કે
નહીં કાકા ના ઉભો તો કરવો પડે આપડો કપા.
આ નહીં રહેવાના હવે.
મજૂરી ચા ના રે, પાણી કાઢવાનું છે આપડો.
હું કહું શું કહું તને ખબર હે?
કેવા કેવા શેઠા ખોદીને ગયા.
હા
કપા અમે આપણા નહીં રહેવાના.
ના કાકા રાખવાનું છે આ રે
તામ
આયો આયો
તો.
હે
રંગલીનો રંગરો લઈને આયો તો. આય તું આય તું આય.
હા
કપા આપણા અમે નહીં રહેવાના. હુકા એને
આ રે તો દુશ્મન આપડા કાકા, દુશ્મન. હા વાઘુબા,
લા વાઘુભા, કેમ છોકરા માર્યો મારા?
બોલો કશું કરું? પૂજા કરું એની?
કેમ પૂજા એટલે?
તાર હું કરું?
લા તમે મારા એને લા પણ નહીં સમજણો રે.
અલે તને શરમ નહીં આવતી? શરમ નહીં આવતી? શરમ? આ શેઠા તોડવા માંડ્યા, શરમ નહીં આવતી તને? તને લે
લા પણ મેં વાંચો મેલ્યો હી ને.
તું એ હો ગમે કણ મેલો પણ શેઠા ના તોડાય.
પણ મેં તો સીધા તોડા કીધું તું એને.
ના તોડા કીધું. દે બે દે દે
પણ મારા છોકરા દેવાય મારા.
દે અને ખોટી ઠઠાય હમણાં તને હમણાં હાલ બૈડામ.
કે મને આટલો બધો પાવર કેમ કરો હો?
વાઘુબા
આ હું ચેન ચકડું પાવ વાગો. હાટ હાટ ભાઈ.
ઓલા કાકા તમારા પાતામાં હાથ મૂકો ઉગમો આમ ચોરો કો બે કાકા.
લે તમે રાત તું પણ તું રહ્યા ને તું હું વાત કરવા દે.
આ ચંપલ પેલા સાડે મેલજો બે વગા પેલા બીજું કઈ બધી વાત કરો.
પણ આ વોક આપણો ના દેવાય.
એટલે પણ એમને તો કોઈ વાયુ છે કાકા.
આ શેઠા ખોદી નાખ્યા જો કદાચ શેઠા મોય તોડી નોમે નોમ પાણી કાઢે.
પણ મેં હોય નહીં મેલો એના. મેં એરંડમ પોણી કાઢવા મેલે તો આના મેં.
તો એરંડમ જાય હું શું કરવા આવ્યો?
પણ તું શું હોય આબુ પડે તારે કે?
પણ કાકા કપા આપડે બોલી જતો તો એટલો આવ્યો છું વળી.
અત્યારે ચોમાસાનો કજ્જો શુકા લઈ તું કે?
એને આ મોય તોડ મોય તોડ. અરે મોય તોડાય લે. હે
પણ ના તો શું કરું કે સમજતો તો નહીં ને.
સમજણ ચમ નહીં, ગોમ કઢો થયો.
વાવ કાકા, એટલે આ શું કરો ને બે વગાવ કાકા.
લે આપણા ના દેવાય, આપણો જ ઓખવામાં.
એમ નહીં, તમે બીઓ મને ખબર તમારે બીજું કોઈ નહીં હો.
લે નહીં બીએ તો બાપા હું કામ કરી કે?
આ તો મોટા ને કા હું બે વગાવ હમણાં કોણની ઓ કોઈ પણ ના હું બધા કે થાપોડે.
એટલે વાઘુજી આપણા કરતા મોટા હા.
ઓ મોટા હતો તાર હું કામ મારા પર છે આવ હાથ ઉઠાડ્યો તાર.
એટલે વાઘુજી અમારો કે જો આમ કરી રહ્યા હો.
અલે એ તો પેલું સોતું તો સોતું તો સોતું વળી ગયું, એ કાઢી લીધું.
હું સૂતું હોય સૂતું નહીં, તમે ગારો ગારો કરો હમતા અમારું હોય.
હું શું કહું છું, ગારો જવા દે.
હા બોલો.
આ પોણી ઓનું પોણી ટેપુ આમાં આવું જુઓ ને, બરોબર? આ આમ જવા દે પાછું.
લે એ છોકરા આપણા પાડી બોધ દે, આપણે આડી બોધ દે.
બોલ દે ભાઈ.
તું હતા નહીં કોને તોડું ઉભારો તમે.
લા નહીં તોડવી, તારા શું કામ આમ દુશ્મન વહે પડે તું
કાકા ત્યાં તોડી જશો લે મને વગો ફોન હોવો.
તે દઈ જાય જ ને.
કદી તમે હાથ ઉપાડે માં પર શું
પણ મેં હાથ નહીં પડે, તારે શું આ કરવાના આ બધું? મેં તને બીજા ક્ષેત્ર મળ્યો, તારા ક્ષેત્ર તો આવવાનું હતું તારે.
ભાઈ એમના ખેતરમાં જો કોઈ વાયુ છે તે આવું કરે સારે એમ કહું છું હું.
એટલે એને એરંડા ઉપા નહીં દેખાતા.
ઈંડા તો બધું બળી ગયું, કોઈ દેખાતું નહીં અંદર.
એ જાય.
યાર તમે લઈ જવાનું હોય ને યાર.
હા વાઘુજી હવે આ તમારે હોય નહીં તોડે, પણ અમારા ક્ષેત્રમાં પોણી આપવું ના જો તમારું હે હવે.
અમારું અમે તો આવી ગયા, આબા દીધું.
આના કીધું હવે હરખાઈ નહીં આવે, તમે છોકરાને દઈ ગયા હો.
આમાં નહીં આબા દેતા, તમે અમાર મહિના આબા દેવો.
હા યાર તમે ઈંચો જ દે.
એ એરંડા મેં તોડતા નહીં અમારા.
જેમ એરંડા અમારા ઈકણ એરંડા તો રસ્તો અમાર તો ઈકણ
ના, એટલે એનો રસ્તો, એટલે ટ્રેક્ટરનો રસ્તો, કોઈ પોણાના રસ્તા નહીં.
જેમ પોણા રસ્તા નહીં એટલે એ પોણી તો એ તમારી હી શેઠો હક નહીં
હવા ના ભાઈ, ના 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 ના, એ નહીં થાય. શેઠો તૂટવો જોવો નહીં, શેઠા ઉપરથી હું આવું.
એવું.
હવા
હાલો કાકા હમણાં લગ્ન કરી હજુ આપડે.
હા તે આપણો પેલા અમીરજી રે ને એને મય પોણી કાઢશું આપણે,
ઓવો એ તો એવું કરશો.
હા, લઈ જો અમીરજીન બમીરજીન જતા રહો, અમીરન ફમીરન લઈને જો અહીં.
બરોબર?
એ કોઈ હવે ને હારા ભલું તો મને કહેવાના હતા બાકુબા તું ખુદ કહું ને.
એટલે ત્યાં તું મારા વિવાહમાં આવ્યો તો?
હવે મોદા પડે ને તોય બોલાવા ના થતા હવે.
ભાઈ એટલે મને તો લાકડે જાવ નહીં એવો તો ઓવો.
અરે ના, આમ તો હબુ તો ના.
રાધો કે
મોય આવલો છો કા આ પાવડો તોડે પછી હમણાં ભાઈ હરખા નહીં આવે લે ઓવો.
અલ્યા ના, જાનો હોય જાનો.
એ કાકા ભાઈ કાકા હવે મગજ મગજ ઓલા કોઈ.
એટલે રાધો કે હું આમ કરો પણ તમે
કાકા આવો કાકા.
આયા હો, આ ગારો ગારો અમાર કર્યા. જો હડપ.
નહીં વાઘુજી
એ કાકા હેલો લે. કાકા અહીંયા લગ્ન કરતું લે.
જોકા આ જો વળતું નહીં તે પલાળવા આયા હોય, ગારો ગારો કરવા આયા.
અલ્યા હજુ તો બોલે ના. અલ્યા હવે હજુ બોલે ના. ઉભો રે, ઉભો રે તું, તું રે. ના ભાઈ ના, બહુ ના ભાઈ ના, ઉભો રે તું.
હા, મારું 500 પાટણ. હા.